જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કાલવાણી ગામ પંચાયતના કુવા નજીક ભીમરાવ આંબેડકરની પ્રતિમાને પ્રતિમાને હાર તોડી ફેંકી દેવામાં આવેલ અને કરી ખંડિત કરવાના પ્રયત્નો તેમજ ગામની દુકાનોના બોર્ડ ઉતારી નુકસાન કરવા તેમજ રસ્તા પર પથ્થરો મૂકી રાહદારીઓને હેરાન કરવા અને બસ સ્ટેન્ડના બેસવા માટેના બાકડાઓ તોડી નુકસાન તત્વો દ્વારા મોડી રાત્રે કરવામાં આવ્યો હતો જો કે કાલવાણી ગ્રામ પંચાયતમાં તારીખ બાર ત્રણ બે હજાર રોજ કેશોદ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી પણ આપવામાં આવી હતી પરંતુ કેશોદ પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર ન હોય તેવું સાફ જણાવી આવ્યું હતું હાલ આજ રોજ ફરી ગ્રામજનો સાથે મળીને અરજી આપવા માટે આવ્યા હતા અને આ મુદ્દે કસૂરવાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી ગામમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ હોય ત્યારે હાલ આ મુદ્દે શું કાર્યવાહી થશે એ આવનાર સમય બતાવશે કેશોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજ મહામંત્રી આજરોજ અમે કેશોદો પોલીસ સ્ટેશને કાલવાણી ગામે જે ડોક્ટર બાળા આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાની ઘટના ઘટી છે એ અનુસંધાન આવ્યા છીએ અને પીઆઈ સાહેબને એફઆઈઆર માટે અરજી આપેલી છે અને સાથે સાથે કાલવાણી ગામના લગભગ દસ થી બાર લોકો પણ છે લગભગ છે કાલવાણી ગામમાં આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ થાય અને એના અનુસંધાને ગત બાર તારીખે અહીંયા પીએસઓ અરજી સરપંચ દ્વારા આપવામાં આવેલી કે ભાઈ અમને પોલીસ બંદોબસ્ત આપવામાં આવે કે હોળીના તહેવારમાં આવી અપ્રિય ઘટના બનવાની શક્યતા છે છતાં પણ કેશોદ પોલીસ આંબેડકરના સ્ટેચ્યુ ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને બાબા સાહેબને જે ફુલહાર ચડાવેલા હતા એ તોડીને ફેંકી દેવાનો પ્રયત્ન કર્યો છે ગામના બસ સ્ટેન્ડના ને આવેલા બાકડા તોડી નાખવાનો પ્રયત્ન કર્યો છે અને ગામમાં આવેલી દુકાનોના બોર્ડ પણ ઉતારી લીધેલા છે ગામના જાહેર રસ્તાઓમાં વચ્ચે પથ્થર મૂકી આડસ કરવાનો પ્રયત્ન કરેલું છે આવું અવારનવાર બને છે આવી ઘટના ફરીથી ન બને એ માટે કેસોદ પોલીસ સ્ટેશને અમે બધા કેસોદ તાલુકા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ સહિત અમે કાલવાણી ગામના લોકો સાથે આવ્યા છીએ હવેથી આ પ્રકારની કોઈ ઘટના ન બને અને દાખલારૂપ કેસોદ તાલુકા માટે દાખલારૂપ બને એવા પગલાં લેવા માટે અમે સાઇડ્સને વિનંતી કરી છે અજાણ્યા લોકોએ આ અસામાજિક પ્રવૃત્તિ કરી છે પથ્થર મારોની ઘટના કરેલી હોય એવું લાગે છે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો ગુનેગાર પકડાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે મધુરાવલિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ આ સમાચાર આપની કેવા લાગ્યા ટુડે ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો